અયોધ્યા સજ્યું, અયોધ્યા સજ્યા પછી કેદારનાથ પણ હવે સજી રહ્યું છે અને તેનું સદભાગ્ય એક યુવાન, એક લાડલાને જઈ રહ્યું છે. એનું નામ છે સ્વેજલ વ્યાસ. મિત્રો, સામાજિક કાર્યકર અને સાથે સાથે ધાર્મિક અનેક કાર્યક્રમો કરતો આ સ્વેજલ વ્યાસ, જે એક યુવક છે, એક નવયુવાન છે. મિત્રો, તેનો થનગનાટ અને તેની જે ઉત્સાહ જોઈએ તો આપણને પણ એવું લાગે કે આના ધાર્મિક કાર્યોમાં જોડાવવું જોઈએ. કેદારનાથ સજાવવાનું અને પણ ફૂલોથી, બેંગ્લોર અને અલગ અલગ શહેરોમાંથી આ ફૂલો સજાવવાનું તેને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. Vadodara શહેરના અનેક યુવાનો, Vadodara શહેરના અનેક શિવભક્તો કેદારનાથ મંદિરે પહોંચ્યા. મિત્રો, મંદિરે પહોંચ્યા જ્યારે દર્શન ખુલવા માટે કપાટ ખુલ્યા, તેના સૌભાગ્ય એટલે તેના દર્શન પણ કરવામાં આવ્યા. કોટિયાડ ગ્રુપના વિરલભાઈ અને રુચિરભાઈ, આ બંને જે માણસો છે, બંને જે વ્યક્તિઓ છે, તે લોકોએ પણ મોટી એવી સેવા કરી છે. મોટું એવું તે લોકોને પણ સદભાગ્ય પ્રાપ્ત થયું છે. મિત્રો, ધાર્મિક કાર્યો કરવા, ધાર્મિક કાર્યો માટે પહેલ ઉપાડવી, એની માટે પણ એક મોટું ગજુ જોઈએ, એની માટે પણ મોટું એક હૃદય જોઈએ અને તે જ સ્વેજલ વ્યાસે બીડું ઉપાડ્યું છે. સ્વેજલ વ્યાસ અલગ અલગ જગ્યાએ અલગ અલગ મોટા મોટા મંદિરોમાં, ભારત દેશના મોટા મોટા મંદિરો સજાવવાની એક પહેલ હાથ ધરી છે. ત્યારે કેદારનાથ બાબાના કપાટ ખુલતાની સાથે જ ફૂલો સજાવવાનું એક સૌભાગ્ય સ્વેજલ વ્યાસ થકી એક પહેલ, એના તેમના થકી જ એક મોટું એક પુણ્યનું કામ, મોટું એક સેવાનું કામ, મોટું એક ધાર્મિક કાર્યક્રમ થઈ રહ્યા છે. અનેક શિવભક્તો જોડાયા છે. મિત્રો, સાથે સાથે તેઓ કોટિયાડ ગ્રુપના જે નામાંકિત માણસો છે તેઓનો પણ તેઓ આભાર વ્યક્ત કર્યો છે.
अभी डेकोरेशन करने बैठे। कल ओपन होगा, कल ओपन होगा। अभी 12 बजे डोली आएगी।
आधा है ना, उधर तक आएगा।
હર હર મહાદેવ. 10 તારીખે જ્યારે કેદારનાથ બાબાના કપાટ ખુલ્યા છે ત્યારે તેને ફૂલોથી સજાવવાનું જે સૌભાગ્ય છે એ Gujarat ના Vadodara શહેરના તમામ શિવ ભક્તો જે અમારી સાથે અહીંયા આવ્યા છે એમને મળ્યું છે. પરંતુ એમાં પણ સૌથી વધારે કોઈને સૌભાગ્ય મળ્યું હોય તો કોટિયાર ગ્રુપના વિરલભાઈ અને રુચિત શેઠભાઈ, જે લોકો અમને દર વખતે ફૂલ આપે છે અને એ ફૂલ અમે કોલકાતાથી, બેંગ્લોરથી મંગાવીને અમે છેક અહીં સુધી કેદારનાથ સુધી લાવીએ છીએ અને એ જ ફૂલો જે વિરલભાઈ અને રુચિતભાઈ શેઠે જે આપેલું છે, કોટિયાર ગ્રુપે આપેલું છે, એનાથી આખા મંદિરનો સુંદર શણગાર થયો છે. આવી જ રીતે દર વખતે તેઓ અમને મદદ કરતા રહે અને Vadodara શહેરના નહીં તમામ લોકોને કહે છે કે જ્યાં પણ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, જે પણ જગ્યા તમે ખરીદો છો, એવામાં તમે આવા વ્યક્તિ અને આવા જે બિલ્ડર છે, જે ધાર્મિક પ્રવૃત્તિમાં અગ્રેસર છે, એવા લોકોની જગ્યાને પહેલી પસંદ કરો, એ લોકોને સાથ સહકાર આપો અને આવા બિલ્ડરોને બને એટલી મદદ કરો. એવી એક અમારી શિવજી કી યાત્રા અને અહીંયા જે સજાવટ સમિતિ છે, અમે તમામ લોકો વતી આપ સૌ લોકોને નમ્ર વિનંતી કરીએ છીએ. Thank you Viralbhai, thank you Ruchirbhai.